નમસ્કાર મિત્રો, જો તમારે પથરી હોય અને પથરીનો દુખાવો સતત રહેતો હોય તો આ વિડીયો ખાસ જોઈ લેજો અને બીજા લોકોને શેર પણ કરજો તો બીજા લોકોને મદદ મળી રહે. મિત્રો, Banaskantha માં આવેલું Rasana Gam, જો વીર મહારાજનું મંદિર આવેલું છે અને ત્યાં બાપુ એક દોરો બાંધે તો પથરીનો ગમે તેવો દુખાવો હોય તો દુખાવો બંધ થઈ જાય અને પથરી પણ નીકળી જાય છે. અત્યાર સુધીમાં વીસ હજારથી વધારે લોકોએ ત્યાં દર્શન કરી અને લોકોની પથરી નીકળી ગઈ છે. બરાબર, તમે ત્યાં દર્શન કરવા ગયા હોય તો જોયું હશે કે ત્યાં નાની નાની ડબ્બીઓમાં પથરી મૂકેલી છે. બરાબર, હવે આ સ્થળે તમારે જવું હોય તો કેવી રીતે જવાનું? તો આ સ્થળ Palanpur થી Deesa ના વચ્ચે આવેલું છે. જો Palanpur થી Deesa સાઈડ તમે સીધા જાઓ તો Palanpur થી બાવીસ કિલોમીટર અને Deesa થી Palanpur જાઓ તો Deesa થી દસ કિલોમીટર અંતરે આ સ્થળ આવેલું છે. તો મિત્રો, માહિતી સારી લાગી હોય તો વિડીયો વધુમાં વધુ શેર કરજો તો જરૂરિયાતમંદ લોકોને આ વિડીયો પોકે અને મદદ મળી રહે. એના પહેલાં વિડીયોને લાઈક કરો, કોમેન્ટમાં તમે ગયા હોય તો તમારો અનુભવ લખજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો. જય હિન્દ.